થ્રેસર જોઈ રહ્યા છો, બાલાજી કંપનીનું થ્રેસર વેચવાનું છે, વ્યાજબી ભાવે વેચવાનું છે. આખું ન્યૂ મોડેલ થ્રેસર છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને થ્રેસરની બધી માહિતી આપી દઈશ. અને વિશાલભાઈનો થ્રેસર વેચાઈ જાય તે પહેલાં તમે તાત્કાલિક ધોરણે તેમનો કોન્ટેક કરજો. તેમને આ થ્રેસર તાત્કાલિક વેચવાનું છે. કંપની કલરમાં છે અને ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું આ થ્રેસર. વિડીયોને આગળ હું તમને બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બાલાજી કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે. જેમના ઓનર છે વિશાલભાઈ ઓનર છે. મોડલ છે 2020નું, 2020ના મોડેલનું ઓરિજિનલ કલરમાં આ થ્રેસર, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો વિશાલભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું આગળ બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને થ્રેસર રૂબરૂ જોવા જાવ તો વિશાલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. ધાણા, જીરું, બાજરો, ટોટલ વસ્તુ નીકળી જશે થ્રેસરની અંદર વગેરે પાક નીકળી જશે. વધારે માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક કરજો. કંપની કલરમાં થ્રેસર છે અને તેમને ઇમરજન્સીમાં વેચવાનું છે. કિંમત માત્ર 1,80,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને નગડિયા ગામે જોવા મળશે. હવે તમારે થ્રેસર લેવાનું હોય તો વિશાલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિશાલભાઈના 97379 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.